આજે આપણે અ, એક રસપ્રદ વિષય પર ઊંડા ઉતરીશું, વર્તનવાદ, એટલે કે બિહેવિયરિઝમ. મનોવિજ્ઞાનની એક એવી વિચારધારા જેણે મનની અંદર શું ચાલે છે એના કરતાં આપણે શું કરીએ છીએ, આપણું વર્તન, એના પર વધારે ધ્યાન આપ્યું. આપણી પાસે જે સ્ત્રોતો છે એ આના ઇતિહાસ અને મુખ્ય વિચારો સમજાવે છે.
હા, બરાબર. વીસમી સદીની શરૂઆતમાં આ અ, એક મોટો ફેરફાર હતો કહી શકાય.
મોટો ફેરફાર કઈ રીતે?
કારણ કે એ પહેલા મનોવિજ્ઞાન મોટે ભાગે આમ અંદર જોવાનું, આંતર નિરીક્ષણ પર કેન્દ્રિત હતું, પોતાના વિચારો, લાગણીઓ સમજવા પર. પણ વર્તનવાદે કહ્યું, ના ના, એ બધું વ્યક્તિગત છે. આપણે જે સીધું જોઈ શકીએ, માપી શકીએ, એટલે કે વર્તન, એનો અભ્યાસ કરીએ.
હમ તો આજે ક્રાંતિ જેવી વાત છે, એની શરૂઆત કોણે કરી? આપણા સ્ત્રોતોમાં જ્હોન બી વોટસનનું નામ આવે છે. ઓગણીસો ને તેરમાં એમણે કંઈક લખ્યું હતું જેણે બધું બદલી નાખ્યું.
હા, જ્હોન બી વોટસન. એમણે બહુ સ્પષ્ટ અને ભારપૂર્વક કહ્યું કે મનોવિજ્ઞાનને જો સાચું વિજ્ઞાન બનવું હોય તો એણે ફક્ત અને ફક્ત અવલોકન કરી શકાય તેવા વર્તન પર જ ધ્યાન આપવું જોઈએ.
એટલે મનમાં શું ચાલે છે એ બધું બાજુ પર.
બરાબર. વિચારો, લાગણીઓ, સપના, આ બધું એમના મતે વૈજ્ઞાનિક રીતે માપી ન શકાય. એમનો મુખ્ય આઈડિયા હતો ઉદ્દીપક પ્રતિક્રિયા.
ઉદ્દીપક પ્રતિક્રિયા. હા, એ જરા સરળ શબ્દોમાં કહેશો?
ચોક્કસ. ઉદ્દીપક એટલે પર્યાવરણમાંથી મળતો કોઈ સંકેત, કંઈક જે થાય, અને પ્રતિક્રિયા એટલે એના જવાબમાં આપણે જે કરીએ, આપણું વર્તન. સ્ટિમ્યુલસ અને રિસ્પોન્સ.
અચ્છા, જેમ કે ગરમ વસ્તુને અડીએ તો હાથ તરત પાછો ખેંચાઈ જાય, એવું કંઈક?
હા, એ એક સાદું ઉદાહરણ છે. પણ વોટસનનું કહેવું હતું કે મોટા ભાગનું જટિલ વર્તન પણ આ જ રીતે શીખાયેલું હોય છે. એ જન્મજાત નથી હોતું.
ઓહ, અને પેલો લિટલ એલ્બર્ટવાળો પ્રયોગ, એના વિશે પણ ઉલ્લેખ છે સ્ત્રોતોમાં. એ સાંભળીને તો આમ થોડું અજીબ લાગે.
હા, એ પ્રયોગ ઘણો ચર્ચાસ્પદ રહ્યો છે. વોટસને બતાવવા પ્રયત્ન કર્યો કે ડર જેવી ભાવનાઓ પણ શીખી શકાય છે, એટલે કે કન્ડિશન કરી શકાય છે.
કઈ રીતે?
એમણે એક નાના બાળક આલ્બર્ટને એક સફેદ ઉંદર બતાવ્યો. શરૂઆતમાં બાળકને ડર નહોતો લાગતો, પણ પછી જ્યારે પણ ઉંદર બતાવે ત્યારે પાછળથી એક મોટો ધાતુનો અવાજ કરતા બાળક એ અવાજથી ડરી જતું.
ઓહો બાપરે!
હા, અને થોડા સમય પછી શું થયું, ફક્ત સફેદ ઉંદરને જોઈને જ આલ્બર્ટ રડવા અને ડરવા લાગ્યો, અવાજ વગર પણ.
એટલે કે ઉંદર અને ડર વચ્ચે એક જોડાણ બંધાઈ ગયું.
બરાબર, આને કહેવાય ક્લાસિકલ કન્ડિશનિંગ. એમણે બતાવ્યું કે ભાવનાત્મક પ્રતિક્રિયાઓ પણ આ રીતે શીખી શકાય છે.
હમ આ તો ઘણું ગહન કહેવાય. મતલબ આપણી ઘણી પસંદ નાપસંદ, આપણા ડર એ કદાચ આપણે જાણતા અજાણતા શીખ્યા હોઈ શકીએ.
હા, વર્તનવાદીઓનો મુખ્ય મુદ્દો એ જ હતો.
વોટસન સિવાય બીજા કોણે આમાં કામ કર્યું? સ્ત્રોતો પાવલોવ અને સ્કિનરના નામ પણ લે છે.
ચોક્કસ. ઇવાન પાવલોવ, જે રશિયન વૈજ્ઞાનિક હતા, એમણે તો આકસ્મિક રીતે જ ક્લાસિકલ કન્ડિશનિંગની શોધ કરી હતી.
આકસ્મિક રીતે? પેલો કૂતરાવાળો પ્રયોગ?
હા, એ જ. એ પાચનક્રિયા પર પ્રયોગ કરી રહ્યા હતા. એમણે જોયું કે કૂતરાઓને ખોરાક આપનાર વ્યક્તિને જોઈને જ એમના મોંમાં લાળ આવવા માંડતી હતી, ખોરાક જોયા પહેલા જ. પછી એમણે પ્રયોગ કર્યો, ખોરાક આપતા પહેલા ઘંટડી વગાડવાનું શરૂ કર્યું.
અને પછી?
થોડા સમય પછી ફક્ત ઘંટડીના અવાજથી જ કૂતરાના મોંમાં લાળ આવવા લાગી. અહીં ઘંટડી, જે પહેલા તટસ્થ ઉદ્દીપક હતી, અને લાળ પ્રતિક્રિયા વચ્ચે નવું જોડાણ સ્થપાયું.
અચ્છા. અને બીએફ સ્કિનર, એમનું શું યોગદાન હતું?
સ્કિનરે થોડો અલગ અભિગમ અપનાવ્યો. એને ઓપરન્ટ કન્ડિશનિંગ કે કારક અભિસંધાન કહેવાય છે. એમણે કહ્યું કે વર્તન એના પરિણામોથી ઘડાય છે.
પરિણામોથી એટલે કે?
એટલે કે જો કોઈ વર્તન કરવાથી સારું પરિણામ મળે, જેમ કે પુરસ્કાર, તો એ વર્તન ભવિષ્યમાં થવાની શક્યતા વધી જાય અને જો ખરાબ પરિણામ મળે, સજા જેવું, તો એ વર્તન ઘટતું જાય.
આનું કોઈ ઉદાહરણ?
જેમ કે પેલું ઉંદર કે કબૂતરને પેટીમાં, સ્કિનર બોક્સ, મૂકીને પ્રયોગ કરેલો. જો એ કોઈ ચોક્કસ લીવર દબાવે અને એને ખાવાનું મળે, પુરસ્કાર, તો એ વારંવાર લીવર દબાવવાનું શીખી જાય. આ જ સિદ્ધાંત પર ઘણું બધું કામ કરે છે શિક્ષણમાં, તાલીમમાં અને હા, આપણી એપ્સ અને સોશિયલ મીડિયામાં પણ.
ઓહ, એટલે જે લાઇક્સ અને નોટિફિકેશન મળે છે એ પણ એક પ્રકારનું પુરસ્કાર છે, જે આપણને વારંવાર એપ ખોલવા પ્રેરે છે.
બરાબર, એ ઓપરન્ટ કન્ડિશનિંગનું જ એક સ્વરૂપ છે, સકારાત્મક પુષ્ટિ.
Positive reinforcement.
આ બધું સાંભળીને લાગે છે કે વર્તનવાદે ખરેખર મનોવિજ્ઞાનને એક આમ વૈજ્ઞાનિક આધાર આપવાનો પ્રયત્ન કર્યો. સ્ત્રોતો પણ કહે છે કે ભલે વોટસનના બધા દાવાઓ આજે સ્વીકાર્ય ન હોય, પણ એનો પ્રભાવ તો આજે પણ છે.
બિલકુલ. એની અસર તમે શિક્ષણ પદ્ધતિઓમાં જોઈ શકો છો, પેરેન્ટિંગની સલાહમાં અને ખાસ કરીને થેરાપીમાં, બિહેવિયર મોડિફિકેશન જેવી ટેકનિક.
બિહેવિયર મોડિફિકેશન, હા, એટલે કે વર્તનમાં ફેરફાર લાવવાની પદ્ધતિઓ. જેમ કે કોઈને ફોબિયા હોય, કોઈ ડર હોય, તો એને ધીમે ધીમે એ ડરનો સામનો કરાવવાની ટેકનિક, અથવા બાળકોમાં સારી ટેવો કેળવવા માટે પુરસ્કારનો ઉપયોગ કરવો. આ બધા પાછળ વર્તનવાદના સિદ્ધાંતો જ છે.
પણ એની ટીકા પણ થઈ હશે ને? કારણ કે એ મન કે વિચારોની તો વાત જ નથી કરતું.
હા, એ એની સૌથી મોટી મર્યાદા ગણાય કે એણે વિચાર, ભાવના, ચેતના જેવી આંતરિક માનસિક પ્રક્રિયાઓની લગભગ સંપૂર્ણ અવગણના કરી. એટલે પછી બીજા અભિગમો આવ્યા, જેમ કે જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન, કોગ્નિટિવ સાયકોલોજી, જેણે ફરીથી મનની પ્રક્રિયાઓ પર ધ્યાન આપ્યું.
હમ તો આજની આપણી ચર્ચાનો સાર કાઢીએ તો વર્તનવાદે મનોવિજ્ઞાનનું ફોકસ અંદરથી હટાવીને બહાર જે દેખાય છે એવા વર્તન પર લાવ્યું અને એણે ભાર મૂક્યો કે આપણું મોટાભાગનું વર્તન આપણે શીખીએ છીએ પર્યાવરણમાંથી, અનુભવોમાંથી.
બરાબર. અને અંતે એક વિચાર જે આ સ્ત્રોતોના આધારે મનમાં આવે છે, જેના પર શ્રોતાઓ પણ વિચારી શકે.
હા, કયો વિચાર?
આપણે રોજબરોજ કેટલી બધી ક્રિયાઓ જાણે આપોઆપ કરી લઈએ છીએ, ખરું ને? સવારે ઉઠતા વેત ફોન જોવો, ટ્રાફિક લાઇટ લાલ થાય એટલે ઊભા રહી જવું, કોઈ ખાસ બ્રાન્ડની ચા પીવી. શું આ બધું ખરેખર ભૂતકાળમાં મળેલા અસંખ્ય ઉદ્દીપકો અને એના સારા નરસા પરિણામો દ્વારા એટલું બધું શીખાઈ ગયું છે કે હવે લગભગ સ્વયં સંચાલિત બની ગયું છે?
વાહ, વિચારવા જેવો પ્રશ્ન છે. જાણે આપણું પોતાનું જ એક પ્રોગ્રામિંગ થયું હોય એવું.
હા, કદાચ આપણા પોતાના વર્તનના ઊંડાણમાં ઉતરવા જેવું ખરું.